નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, હવે બજેટને આપણે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે અને એવામાં જો બજેટ પહેલા તમે સારા શેરમાં રોકાણ કરીને સારી કમાણી કરવા માંગતા હો તો તમે એક્સપર્ટ અનુસાર આ શેરોમાં રોકાણ કરીને સારી કમાણી કરી શકો છો. કેમ કે બજેટની અંદર આ શેરો માટે કંઈક સારી એવી વ્યવસ્થા થઈ શકે છે, એટલે કે મોટી જાહેરાતો થઈ શકે છે આ કંપનીના શેર અને આ સેક્ટરને લઈને. તો આ કયા શેર છે અને એક્સપર્ટે આ શેર માટે ટાર્ગેટ શું આપ્યો છે અને બજેટ પછી પણ શું આ શેરોમાં રોકાણ કરી રાખવું કે નહીં, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ કે એક્સપર્ટ આ શેરો વિશે શું જણાવી રહ્યા છે. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ બજેટ બજેટ પહેલા કોઈ સારા શેરમાં રોકાણ કરીને પછી બજેટની રેલીમાં કમાણી કરવા માંગતા હો તો તમને માહિતી મળી રહે. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ બધા જ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે રોકાણનો નિર્ણય લેવો જોઈએ. તો મિત્રો, વાત કરીએ ઇન્ડિયન બજેટ બે હજાર પચીસ. કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ પહેલા શેરબજારમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તેર જાન્યુઆરીએ પણ શેરબજાર ખુલતા જ વેચવાલીનું દબાણ જોવા મળ્યું હતું. તેનાથી મુખ્ય ઇન્ડેક્સ સેન્સેક્સ અને નિફ્ટીમાં ઘણો ઘટાડો થયો છે. માર્કેટ એક્સપર્ટનું કહેવું છે કે હવે બજેટ રજૂ થતા પહેલા માર્કેટની ચાલ બદલાવાની આશા ઘણી જ ઓછી છે. બજેટમાં મોટી જાહેરાત થયા બાદ જ માર્કેટનું સેન્ટિમેન્ટ બદલાઈ શકે છે. સૂત્રોનું કહેવું છે કે બજેટમાં સરકાર ડિફેન્સ સેક્ટરને લઈને મોટી જાહેરાત કરી શકે છે, તેની અસર સીધી જ ડિફેન્સ સ્ટોક પર થઈ શકે છે. તો અત્યારે આપણે એવા જ ડિફેન્સ સેક્ટરના શેર વિશે વાત કરવાના છીએ. સૌથી પહેલો શેર છે મિત્રો એચએએલ, એટલે કે Hindustan Aeronautics Ltd. આ કંપની ફાઇટર પ્લેન અને હેલિકોપ્ટરનું ઉત્પાદન કરે છે. તે ફાઇટર પ્લેનનું એસેમ્બલ મેન્ટેનન્સ પણ કરે છે. આ કંપનીએ એવા ઘણા ફાઇટર પ્લેન બનાવે છે જે પહેલા અન્ય દેશોમાંથી ઇમ્પોર્ટ કરવામાં આવતા હતા. તેજસ લાઇટ કોમ્બેટ એટલે કે એલસીએ એરક્રાફ્ટ તેનું એક ઉદાહરણ છે. કેન્દ્રની મોદી સરકાર દ્વારા દેશના જ સંરક્ષણ સાધનો બનાવવા પર ભાર આપવામાં આવી રહ્યો છે. આ કંપનીને તેનાથી વધારે ફાયદો થયો છે. કંપનીની ઓર્ડર બુક ખૂબ જ મજબૂત છે. છેલ્લા એક વર્ષમાં જ એચએએલ ના શેરે સત્યાવીસ ટકાનું રિટર્ન આપ્યું છે. બજેટમાં સરકાર દ્વારા ડિફેન્સ માટે વધુ ફાળવણીની અસર આ શેર ઉપર જોવા મળી શકે છે. એક્સપર્ટનું કહેવું છે કે અત્યારે રોકાણ કરવાથી થોડા જ અઠવાડિયામાં આ શેર તમને તગડું રિટર્ન આપી શકે છે, એચએએલ નો શેર. પછી મિત્રો શેર છે બીઈએલ, એટલે કે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડનો. કંપની ડિફેન્સ અને એરોસ્પેસ સેક્ટરમાં ઇલેક્ટ્રોનિક સાધનો બનાવે છે. તેની કુલ આવકમાં સંરક્ષણનો હિસ્સો એસી ટકાથી વધારે છે, એટલે કે ડિફેન્સ સેક્ટરમાંથી તેની એસી ટકા આવક થાય છે. સરકારના કેન્દ્રીય બજેટમાં ડિફેન્સ માટે ફાળવણીમાં વધારાનો સીધો જ ફાયદો આ બીઈએલ ના શેરને મળશે. સરળ શબ્દોમાં કહીએ તો જો સરકાર બજેટમાં ડિફેન્સ સેક્ટર માટે મોટી જાહેરાત કરશે તો તેની સીધી જ અસર આ શેર ઉપર જોવા મળવાની છે. છેલ્લા એક વર્ષમાં કંપનીના શેરે લગભગ ચાલીસ ટકાનું રિટર્ન આપ્યું છે. માર્કેટ એક્સપર્ટનું કહેવું છે કે કંપનીની ઓર્ડર બુક અને મજબૂત ફંડામેન્ટલ્સ જોતા બે હજાર પચીસમાં પણ તેના શેરની તેજી રહેવાની શક્યતાઓ છે. પછી મિત્રો શેર છે બીડીએલ, એટલે કે Bharat Dynamics સેના માટે ગાઈડન્સ ભારત ડાયનેમિક્સ સેના માટે ગાઈડેડ મિસાઇલો અને ડિફેન્સ ઇક્વિપમેન્ટ બનાવે છે. ભારત સરકાર સરકાર દેશમાં જ સંરક્ષણ સાધનો બનાવવા પર ભાર આપવામાં આવતા આ કંપનીને ફાયદો થયો છે. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં કંપનીની ઓર્ડર બુક એક એકસો એકસો ચોરાણું અબજ રૂપિયાની હતી. કંપની એક્સપોર્ટ પર પણ ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. કેન્દ્રીય બજેટ બે હજાર પચીસમાં સરકાર દ્વારા ડિફેન્સ સેક્ટર માટે મોટી જાહેરાત કરવામાં આવતા અને મોટી રકમ ફાળવવામાં આવતા કંપનીના શેરમાં તેજી આવી શકે છે તેવું માર્કેટ એક્સપર્ટ માને છે. આ કંપની શેર છેલ્લા એક વર્ષમાં સત્યાવીસ ટકાનું રિટર્ન આપ્યું છે રોકાણકારોને. પછી મિત્રો શેર છે એમડીએલ એટલે કે મઝગાંવ ડોક શિપ બિલ્ડર્સનો શેર. એ સમુદ્રી જહાજ બનાવતી સૌથી મોટી કંપનીઓમાંની એક છે મઝગાંવ ડોક શિપ બિલ્ડર્સ. તે યુદ્ધ જહાજો, સબમરીન અને ઓફશોર પ્લેટફોર્મ સહિત અનેક વસ્તુઓનું ઉત્પાદન કરે છે. તેની આવકમાં ડિફેન્સ સાથે સંબંધિત પ્રોડક્ટ્સની હિસ્સેદારી લગભગ અઠ્ઠાણું ટકા છે, એટલે કે ડિફેન્સ સેક્ટરથી અઠ્ઠાણું ટકા સુધીની આવક થાય છે કંપનીની. કંપની કોમર્શિયલ શિપ રિપેરિંગમાં પણ તકો શોધી રહી છે. છેલ્લા એક વર્ષમાં કંપનીના શેરે એસી ટકાથી વધારેનું રિટર્ન આપ્યું છે. સરકાર દ્વારા બજેટમાં ડિફેન્સ સેક્ટર પર મોટી જાહેરાત કરવામાં આવશે તો આ ચોક્કસપણે તમને માલામાલ બનાવશે આ શેર. પછી મિત્રો આપણે વાત કરીએ કે બ્રોકરેજ ફર્મ મેરેઈ એસેટ કેપિટલે માર્કેટે અશોક લેલેન્ડના શેરમાં ખરીદીની સલાહ આપી છે, જેની કરંટ માર્કેટ પ્રાઇસ બસો ને દસ રૂપિયા છે, જ્યારે ટાર્ગેટ પ્રાઇસ બસો ચાલીસ થી બસો ને તેતાલીસ રૂપિયા છે. કંપનીનું ફોકસ હાઈ માર્જિન સેગમેન્ટ પર છે, જેના કારણે કંપનીને હેલ્ધી માર્જિન જાળવી રાખવામાં મદદ મળી શકે છે. કોમર્શિયલ વ્હીકલ ઇન્ડસ્ટ્રી રિકવરી સાથે અશોક લેલેન્ડ આગામી મહિને ગ્રોથ દેખાડી શકે છે, એટલે કે આ પણ બજેટ પછી શેરમાં આપણને તેજી જોવા મળી શકે છે. પછી મિત્રો શેર છે કોફોર્જનો. આ શેરમાં પણ આપણને તેજી આવવાની સંભાવના છે. એક્સપર્ટ અનુસાર કરંટ માર્કેટ પ્રાઇસ નવ હજાર ચારસો સડસઠ રૂપિયા પચાસ પૈસા તેમજ તેની ટાર્ગેટ પ્રાઇસ દસ હજાર ચારસો ને ચોત્રીસ રૂપિયા રાખી છે. કંપનીનો ઓર્ડર ગ્રોથ તેતાલીસ ટકા કંપનીનો ઓર્ડર ગ્રોથ તેતાલીસ ટકા રહ્યો છે. ડિજિટલ ટ્રાન્સફર ટ્રાન્સફોર્મેશન આ કંપનીને મજબૂત ટ્રેક રેકોર્ડ છે અને કોફોર્જ આગળ પણ એક્સપેન્શન માટે તૈયાર છે, એટલે કે કોફોર્જના શેરમાં દસ હજાર ચારસો રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે. પછી મિત્રો શેર છે ફેડરલ બેંકનો. આની કરંટ પ્રાઇસ એકસો અઠ્યાસી રૂપિયા નેવું પૈસા તેમજ માર્કેટ અને ટાર્ગેટ પ્રાઇસ બસો પાંચ રૂપિયા નક્કી કરવામાં આવી છે. સમગ્ર ભારતમાં બેંકની હાજરી, ડાયવર્સિફાઈડ પોર્ટફોલિયોના કારણે બેંક સતત સારું રિટર્ન આપ્યું છે. ખાસ કરીને રિટેલ અને કોર્પોરેટ બેન્કિંગ સેગમેન્ટ બેંકનું પરફોર્મન્સ સારું રહ્યું છે. પછી મિત્રો શેર છે HCL ટેકનોલોજીસનો. કરંટ પ્રાઇસ છે આની ઓગણીસો ને પંચાણું રૂપિયા અને ટાર્ગેટ આનો બે હજાર બે થી બે હજાર વીસ રૂપિયા નક્કી કર્યો છે. ડિજિટલ ટ્રાન્સફોર્મેશન સર્વિસમાં કંપનીની અગ્રણી ભૂમિકા ભજવી રહી છે અને કુલ બાવન દેશોમાં કન્સલ્ટિંગ, એન્જિનિયરિંગ અને research and development solution service પૂરી પાડે છે કંપની. લોંગ ટર્મ ગ્રોથ માટે એચસીએલ ટોપ પીક છે એક્સપર્ટની. પછી મિત્રો મેરી એસેટે વરુણ બ્રેવરેજીસના શેરમાં પણ ખરીદીની સલાહ આપી છે. તેની ક્લોઝિંગ પ્રાઇસ પાંચસો છન્નું રૂપિયા છે. કંપનીએ ટાર્ગેટ પ્રાઇસ રાખી છે આ એક્સપર્ટે પાંચસો છસો એકોતેર થી છસો ને છોતેર રૂપિયા. વરુણ બ્રેવરેજીસ અમેરિકાની બહાર પેપ્સિકોની સૌથી મોટી ગ્લોબલ ફ્રેન્ચાઇઝી છે. તાજેતરમાં જ અધિગ્રહણ અને ઇક્વિટીના ઇક્વિટીઝના કારણે કંપની પોતાના ઓપરેશન્સને ઘણી હદ સુધી વધારી શકશે અને ગ્લોબલ બેવરેજ માર્કેટ વધતી ડિમાન્ડ પૂરી કરશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે એવા શેરને લઈને ચર્ચા કરી જેમાં એક્સપર્ટ અનુસાર બજેટ અત્યારે તમે ખરીદી કરી રાખો છો તો બજેટ પછી આ શેરોમાં આપણને સારી શેર તેજી જોવા મળી શકે છે. એમાંથી તો ચાર તો આપણે ડિફેન્સ સેક્ટરના શેર વિશે જ વાત કરી અને એમાં પણ બજેટમાં ડિફેન્સ સેક્ટર માટે સારી એવી મોટી જાહેરાતો થઈ શકે છે, જેથી આ શેરોમાં તો તમને ચોક્કસ સારી કમાણી થઈ શકે છે. બીજા શેરોમાં પણ આપણને બજેટ પછી તેજી જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.